વિશેષ અહેવાલ, નશાની ડિલિવરી પર ગુજરાત પોલીસની તરાપ. ગુજરાત પોલીસની વધુ એકવાર સરાહનીય કામગીરી સામે આવી. ડ્રગ્સ માફિયા હોય કે નશાનું નેટવર્ક ચલાવતા નશાબાજ, દરિયો હોય કે જમીન, પોર્ટ હોય કે પોસ્ટ ઓફિસ, નશીલા પદાર્થોની હેરાફેરી કરવા માટે નશાખોરો ગમે તેટલા નવ નવા કિમિયા અપનાવે, પરંતુ ગુજરાત પોલીસની બાજ નજરથી એક પણ ગુનેગાર બચી શકે તેમ નથી. હંમેશાની જેમ આ વખતે પણ ગુજરાત પોલીસે નશીલા પદાર્થની હેરાફેરીનો પર્દાફાશ કર્યો. અમદાવાદમાં પોસ્ટથી ગાંજો મોકલવાના નેટવર્કનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી. વિદેશમાંથી પોસ્ટ મારફતે ગાંજો મોકલવાનું રેકેટ ઝડપાયું છે. શાહીબાગ ફોરેન પોસ્ટ વિભાગની ઓફિસમાં સર્ચ ઓપરેશન દરમિયાન એક પોઈન્ટ પંદર કરોડની કિંમતનો વિદેશી ગાંજો જપ્ત કરવામાં આવ્યો. Ahmedabad ક્રાઈમ બ્રાન્ચ, કસ્ટમ અને એક્સાઇઝ વિભાગે સંયુક્ત રીતે આ કામગીરી હાથ ધરી હતી, જેમાં રમકડા, લંચ બોક્સ અને ડ્રેસના પાર્સલમાંથી ગાંજો મળી આવ્યો. કેનેડા, યુએસ અને થાઇલેન્ડથી વિદેશી ગાંજો ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. હાઇબ્રિડ ગાંજા અને ક્રાઇમ અંગે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી. પોસ્ટમાં પાર્સલ મોકલનાર અને રિસીવ કરનાર તમામ સરનામા બનાવટી હોવાનું તપાસમાં ખુલ્યું છે. હવે પોસ્ટ ઓફિસથી ગાંજાના પાર્સલ ગુજરાત કે રાજ્ય બહાર ક્યાં ક્યાં મોકલવામાં આવતા હતા તે દિશામાં તપાસ શરૂ કરાઈ છે. આ સાથે પાર્સલના રિસીવર તરીકે કોની ભૂમિકા છે તે અંગે પણ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, ખૂબ જ મોટી અને સરાહનીય કામગીરી જે રીતે સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, શું કોઈ બાતમી મળી હતી? કેવી રીતે ઓપરેશન પાર પડાયું?
બિલકુલ અમિતા, ગુજરાત પોલીસ જે છે તે હવે એલર્ટ થઈ ચૂકી છે. એ દરિયાઈ કાંઠો હોય, એ પોસ્ટમાં આવતા કુરિયરો હોય કે એ અન્ય કોઈ નવા રસ્તાઓ અજમાવીને આરોપીઓ ડ્રગ્સ હોય, ગાંજો હોય કે ચરસ, આ ગુજરાતની અંદર જે ઘુસાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે ને એની સામે ગુજરાત પોલીસને બાજ નજર છે. થોડા સમય પહેલા ગુજરાતની અંદર સતત ત્રણથી ચાર દિવસ સુધી દરિયા મારફતે ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન હતો, તે ગુજરાત એટીએસની ટીમ અને કોસ્ટગાર્ડ સાથે રહીને સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. ત્યારબાદ વધુ એક વખત અગાઉ સાયબર ક્રાઇમ અને કસ્ટમ વિભાગની ટીમે સાથે મળીને ફોરેન પોસ્ટ ઓફિસની અંદરથી ડ્રગ્સ જે છે તે પકડી પાડ્યું હતું. ત્યારબાદ હવે વધુ એક વખત એક પોઈન્ટ પંદર કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જે છે તે ઝડપી પાડ્યો છે. આ હાઇબ્રિડ ગાંજો જે પકડ્યો છે તે આર્ટિફિશિયલ વસ્તુઓ હોય, રમકડાઓ હોય, નાના છોકરાઓની જે કંપાસ હોય, તેના ટિફિન બોક્સ, લંચ બોક્સ જે આવે છે, આ તમામની અંદરથી ગાંજો જે છે તે પકડી પાડ્યો છે.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર આ પ્રકારની પ્રવૃત્તિઓ જે ચાલી રહી છે, ગાંજો ઘુસાડવાનું, ડ્રગ્સ ઘુસાડવાનું કાવતરું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે લંચ બોક્સ જે નાના છોકરાઓને સ્કૂલની અંદર જે આપવામાં આવતા હોય છે તે લંચ બોક્સની અંદર આ પ્રકારે હાઇબ્રિડ ગાંજો જે છે તે થાઈલેન્ડની સાથે સાથે વાત કરવામાં આવે તો યુએસ અને કેનેડાથી આ વસ્તુઓ જે છે તે અહીંયા આવતું હોવાનો તપાસ જે છે તે હાલ થઈ રહી છે. આ તમામ વસ્તુઓ અહીંયા આવી તે પહેલાની તપાસની જો વાત કરવામાં આવે તો Ahmedabad ક્રાઈમ બ્રાન્ચ અને સાથે સાથે કસ્ટમ વિભાગની ટીમ જે છે તે તપાસ કરી રીતે આપ જોઈ શકો છો. અહીંયા આ લંચ બોક્સ જે છે તેની અંદરથી આ પ્રકારે ગાંજો જે છે તે મળી આવે છે અને આ હાઇબ્રિડ ગાંજો જે છે તેની માર્કેટની કિંમત વધારે હોવાના કારણે આ પ્રકારનો હાઇબ્રિડ ગાંજો જે છે તે ગુજરાતની અંદર ઘુસાડવાનું કાવતરું જે છે તે કરી રહ્યા હતા અને એ કાવતરું જે છે તે હવે નિષ્ફળ નીવડ્યું છે. એટલા માટે જ આપ જો આ દ્રશ્યોની અંદર આ એક આખું પાર્સલ જે છે તે કમ્પ્લીટ પેક કરીને આપવામાં આવે છે અને એ પાર્સલની અંદર ગાંજો જે છે, હાઇબ્રિડ ગાંજો તે મોકલી રહ્યા છે અને હાઇબ્રિડ ગાંજાનું આપ જો પેકિંગ જો કેટલું સખત પેકિંગ જે છે તે કરીને મોકલવામાં આવે છે. એટલે કે કસ્ટમ વિભાગની અંદર તપાસ કરવામાં આવે તે તો આ ગાંજો જે છે તે તપાસની અંદર ન ખુલે. આપ જો અહીંયા દ્રશ્યોની અંદર તમામ જે પેકેટ અહીંયા નીચે જે બોક્સની અંદર પેકેટ છે એ એ સાથે અહીંયા જે આ બોક્સ જે પડેલા છે, જે બોક્સની અંદર રમકડા જે મૂક્યા હતા, ટેડી બિયર જે મૂક્યા હતા તેની અંદર પણ ગાંજો જે છે તે મળી આવ્યો છે. લગભગ ત્રણ કલાક કરતા પણ વધારે સમયગાળો જે છે તે કસ્ટમ વિભાગની સાથે સાથે વાત કરવામાં આવે તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાથે મળીને સંયુક્ત ઓપરેશન જે છે તે હાથ ધર્યું હતું અને ત્રણ કલાક કરતા પણ વધારે સમયગાળો વીત્યો. એ ત્રણ કલાકના સમયગાળા દરમિયાન આખું એ ચેકિંગ કર્યું હતું. કસ્ટમ વિભાગની ટીમને સાથે રાખીને જ્યારે ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે ફોરેન પોસ્ટ ઓફિસની આખી ઓફિસ જે છે તે તપાસવામાં આવી હતી અને જેની અંદરથી જેટલો ગાંજો મળી આવ્યો છે તે તમામ ગાંજાની કિંમત જ્યારે વાત કરવામાં આવે તો એક પોઈન્ટ પંદર કરોડની કિંમત અમિતા જે છે તે નક્કી કરવામાં આવી છે. એટલે કે હવે ગુજરાત પોલીસ એલર્ટ થઈ ચૂકી છે. ગુજરાતને બદનામ કરવાનું કાવતરું જે કોઈ પણ લોકો રચી રહ્યા છે, ડ્રગ્સ ઘુસાડવાનું હોય, હથિયારને ઘુસાડવાનું હોય અથવા તો એ ગાંજો ઘુસાડવાનું હોય, તમામ એ ગુજરાતને બદનામ કરવાનું કાવતરું રચનારાઓની સામે હવે ગુજરાત પોલીસની લાલ આંખ છે. જ્યારે જ્યારે પણ આ પ્રકારની વસ્તુઓ ગુજરાતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે ગુજરાત પોલીસ હંમેશા એ આરોપીઓ કરતા એક કદમ આગળ રહીને આ તમામ વસ્તુઓ કબજે કરી છે. જી.
જે પ્રદીપ, આભાર આપનો. તો ગુજરાત પોલીસે જે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું અને સરાહનીય કામગીરી કરી, અહીં સર્ચ ઓપરેશન કરીને આ ગાંજો પકડી પાડવામાં આવ્યો હતો, જેને લઈને હર્ષ સંઘવીએ, આપણા ગૃહ રાજ્યમંત્રીએ પણ પોલીસ અને અન્ય સુરક્ષા એજન્સીઓનું અભિનંદન પાઠવ્યા છે. જે સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો, સતર્કતા બદલ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમણે પણ આ કામગીરીની પ્રશંસા કરી. જે અહીં મહત્વની વાત એ છે કે આજે ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, ખૂબ જ વ્યવસ્થિત રીતનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ રેકેટનો પર્દાફાશ કર્યા બાદ હવે તેના તાર ક્યાં જોડાયેલા છે તે અંગે પણ તપાસ શરૂ કરાઈ છે.